વધારે તો વધારે છે. જિંદગીની આ છેલ્લી ચોરી કરી નાખી છે મોટી દહીં, કશું કરવી જ નહીં.
હા, ઓ બા, માલ તો જબ્બર લાગે છે યાર, વજન કેટલો લાગે છે?
વાત સાચી છે.
હું ખોલું?
ના, હાલ ખોલવો નહીં ને કે કોક ભારી જાય છે આપણો તાન.
હા,
આ વેલા તો શેઠ અધ્ધર સળ્યા છે ને. અલે આવું છે લ્યા, આવું એકને કને મેલ્યું છે બધું? આર્યું છે મને તો. અરે આ તારી આટલો બધો ખજાનો એકન શોથી આવ્યો છે લે?
તું જૂના જમાનાનું લાગે લાગે છે આ બધું તો.
આ જોજે ખાલી, આ કેવું ચરકાટ મારે છે.
અને આ તો જો, આ તો ડાયમંડ નો એક એક ડાયમંડ નો કેટલો ઊંચો ઊંચો તો ભાવ છે.
અરે આ હોવ,
અરે આ તો જો લાલ લાલ,
અરે આ લાલ ડાયમંડ છે ને,
આ તો એક જ હીરો લગભગ કરોડો નો હોય છે.
એવું જ છે. હા, અરે આ ખાસું ના ના હાલ ના પહેરાય,
હું પહેરી નાખું, કેવી લાગે છે?
જોરદાર લાગે છે.
બધી વગર પહેરી નાખું ને તો કેવી લાગે?
ના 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 ના,
પાંચ રૂપિયા ખર્ચો એવા નતા તે મને પાંચ હજાર ફટ લઈને કાઢીને આલી દીધા.
હા,
તે હું જો
એ તો મારે એ તો કોક દાડો જરૂર પડે એટલે તને આલી દીધા હતા.
પણ ના ના, તો એવું લાયા છો, બતાવો તો ખરા યાર.
અલે કોઈ નહીં, એ તો આ અલે આ એ તો તું બોલે નહીં.
હા, હું લાયા છો આ બધું? હા,
આ છે ને, લે તું યો મને થોડું લઈ જજે. એટલે છે ને આમ ડોશીને મારે તો આમાં આ નથી છે ને એક મળ્યું છે તે હમણાં હું થોડું થોડું લઈ જાઉં છું.
હું થોડું થોડું લઈ જાઓ છો યાર, આ થોડું કહેવાય.
તાણ એકદમ તો આ તો થોડું જ છે તાણ, હજી તો એવું તો ઘણું છે. તઈ તાર ચિંતા કરશો નહીં, આપણો છીએ કે એટલે છે ને આર્ય હાલ એટલું લઈ જાઓ અને હું એ ઘેર જાઉં. આના એ તો કોઈ નહીં, એ તો જીનો ડબ્બો કહેતો હતો યાર.
અને હાલ ડબ્બો ડબ્બો કરતા હતા, કોક શું કહેતા હતા? એ શું કરો છો ડબ્બો?
આ પેલા કારીગરો આવો તો રોજ શીરો કરી કરીને ખવડાવું ના.
તે પણ મને આલો તને મારે લઈ જવું.
આ યાર તો ખરા યાર, લઈ જાઓ કે એ એટલું તો ઘણું થઈ ગયું.
આટલું ચાલે યાર.
પછી એકી દાડા લઈ જઈએ ને તો આપણો જો ભરાઈ રહી.
હમ
આ તો આવો તો વસ્તુ ના વેચાય આવું બજારમાં, કોક જોવે ને.
પણ યાર હું એ જે લઈ જાઉં તો મારે ડોશી.
હાય,
ઓ તારી
આ માલ શું જો
ખબર કોણ હતી?
ખબર એક તને હતી ને એક મને હતી.
હું આવ્યો નહીં હોય,
તે હું શું આવ્યો છું?
તું જ લઈ ગયો છું.
ના, તું લઈ ગયો.
ના, તું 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 લઈ તું જ લઈ ગયો છું.
ખબર નહીં પડતી.
શું ચાલે શું ચાલે?
તમે પકડો પકડો.
આ જો
તમારે એકલોને લઈને આવતું રવાય?
હું પણ એમનામાં
મને કહેવું તો મને તો કહેવો તો તે દાડા તમને અડધું તો આલ્યું તું.
ચિયો પેલો ખજાનો.
હા,
અલે યાર, તે મને શું વતાયો તો તે આલ્યું એટલું હું લઈને અડી નીકળ્યો. હું શું બધું જો છું?
સાચું બોલો.
અરે તમને નતું આલ્યું યાર.
આ અરે જ લાવે છે,
હું ઓલે યાર હેરાય હતા
પણ આ બે ચોથી લઈને આયા છો
અરે જ લાવે છે.
મારા, હેરાય હતા ઓઠ ઓઠ,
એ ખજાનાના માલિક અમે છીએ બે
અમે છીએ.
એ ઓઠ ઓઠ હેરાય આયા હતા.
જણા.
એ ચોરી અમે કરીને લાયા હતા ને એકન ખજાનો મેક્યો હતો.
પણ હોકી લાયા, પણ મારે શું કરવું? તો મને તે હોય આલ્યું ત્યારે હું તો લઈને નીકળી ગયો છું યાર.
ના, હીરા કોઈ છે કે લઈ જવા વાળા બે બીજા બે જ જણા ખબર છે.
ના યાર, સોગંદથી હું નહીં લાવ્યો યાર.
હા, એ
સોગન ઉપર મોનું જ નહીં, સાચું બોલ ડોહા.
સાચું બોલો, સાચું બોલો.
અરે હું નહીં લાવ્યો, પણ એક મિનિટ ઉભા રહો.
હા,
પેલો યાર નતો એ શેરડી એ કોઈ કહેતો નતો,
પણ યાર તમે તમે કેવું કેવું તો હતું કે તમે
પણ તમે નતો જોયો રૂબરૂ. તમે એને આલ્યું તો એને પૂછ્યા પેલા
એને નહીં પૂછ્યું. મેં તો હું તો
તો હેળો તાણ એને પૂછીએ, હું નહીં લાવ્યો યાર.
એનો એનો કોણ છે?
એ એક ભાઈ આ બાજુ રહ્યો છે.
હા, તમે હેડો અંગાથી, તમે હેડો.
અમે હાલ હાલ આ તો માલ જોવાના કેરમાં સોરી લઈને જ ફરું છું.
એ માલ કુના પાસે છે? આમાં બધું જુઓ.
ઓ તારી, મારા દાગીના લઈ જઈ અને મારા અંગત ચાલાકી, હવે મજા આવશે. તેવા લડાય છે ને તેવા આમ અંદર અંદર પેલા એ થાય છે, હવે ખબર પડશે. બરાબર લડવા દે, હાલ બહાર પડવું જ નહીં. દાગીના કોણ લઈ ગયું ને કોણ નહીં એ ઈવન ચો ખબર પડવાની છે. અને દાગીના તો મારા છે, ચો ઈવન મજૂરી કરેલી છે. એટલે હાલ તો બરાબર હો લડતા, બરાબર લડવા દઉં અને પછી છેલ્લી વાર ના બહાર પાડું.
આ બોઘરા હુકાઈ ગયા, બધા ભેગા કરી દેવા દે મને ફટાફટ. અને એક તો પૈસા પાસે જવું પડશે મારે તો. ઓ બાપા રે, જો.
પકડવાનો પૂછો, પૂછો.
આવો નો પકડો.
આ દદુ પૂછો.
ઉભો થા લે
અલ્યા હું છે લે?
ડોહા, ખજાનો લાય મારો.
અલે એનો ખજાનો આ બધું હું છે ભાઈ?
તને ખબર નહીં પડતી હાનો ખજાનો તે તારે એકલું લઈને આવતું રવાય? તને
અલ્યા પૈસા ભાઈ હું કયો છો તમે તો મને તો.
તાનો
પેલો તમારા ખેતરમાં જે હેઠળ ગાલ્યો હતો ને
હા,
એ રોય ખજાનો કહું છું.
ખજાનો, એ હારા બે હોય લાઈન અંતાડ્યો હતો અને મોની આપણે યાર હેડતું હતું, પણ તમારું લે બધું લઈને આવતું રહેવું પડે.
હું શું લીધું છે યાર, મને તો
પણ તમાર
તાનો ભાગ
ખબર નહીં.
તો તાણ
તો આલ્યો તો તમને.
મેલો મેલો તે તાર મેલો મેલો.
કોણ લે? ના ખબર નહીં પડે.
સાચું બોલો પણ.
ઓ બાપા રે, મરી ગયો પણ ઉભા તો રો. અલ્યા ખરેખર ઓહોની છોગન હું નહીં લીધું.
હા, અલ્યા સાચું સાચું બોલ, સાચું બોલ.
હા તો શું કરે છે રે?
ઈમોની સોગંદ ખાવાની પટાવ લે આ ડોહાને.
અરે પણ
અરે સાચું નહીં બોલો ઓમ.
પણ મારી વાત તો હોભળો.
ખા મારા ભગવાનની સોગંદ.
અરે આ બોગરોની છોગન હું નહીં લીધા યાર.
બોલો કે યાર
અલે તમે કયો એકન છોગન ખાઈ લઉં. ખરેખર યાર હું તો કોઈ જોયો નહીં, કશું જોયો નહીં.
તમે નહીં લાયા
ના યાર.
તો તમારું લઈ કોણ ગયું?
અલે અલે આ ખજાનો છો.
આ બધો ખજાનો લઈ ગયો કોણ? ગમે તે કરો, અમારા દાગીના લઈ આલો તમે ત્રણ ડોહાઓ થઈ.
અલે આ મી નહીં લીધા, શુંભાઈને નહીં લીધા અને તમે નહીં લીધા, દાગીના લઈ કોણ જ્યું તાણ?
ઓય બેહો ટાટા પડો.
ઓય બેજો બધા, પછી એનું હોગે એની ચર્ચા કરીએ.
તમ તો તમારા તૈયો સિવાય બીજું તો કોઈ લે નહીં, તમારા તૈયોમાં જ કોક.
અલે અમારા તૈનોમાં તો અમારા કોઈના પાસ જ નહીં માલી યાર. એ
અને તમે કેટલું લઈ ગયા છો એમ કેજો પેલા.
અમે તો કોઈ લીધું જ નહીં.
કોણ? અમે તો કોઈ લીધું જ નહીં, એક એક લીધું છે મોય, એક એક આ પેલું આ લોકેટ આવે છે હોય, એક એક દાગીનો લીધો છે. અમે બીજું કશું લઈ જઈએ
લોકેટ છે
એ તો વેચાયા.
વેચતા હે ના.
ઓહો,
અને તમે શું લીધું તું?
મારા પાણ એટલું જ આવ્યું હતું તે હું એ વેચી મારી.
હા ભાઈ, તમે
હવે લાલ પાઘડી ભૂલી દીધું.
એ માર તો ચોક પડી ગયો હોય એટલું હું તો હું લેવા આડું. આ તો આ બે જણા ઝઘડતા હતા તે હું કહું લાવો લે મને આલો, તે મને તો બે ફોટો મેલીને કાઢી મેલી.
કોને?
હા બે હોય.
અમે તો એટલું જ લીધું છે, પણ અમે વિનાથી આ આજે લેવા આવ્યો એમાં તમે આવી ગયા.
એ તો હેતર મારું હતું, હું પાડી ગયો.
એક ખૂણો મારો છે અને એક ખૂણો એવાનો છે.
તે તમે ઘેર ના લઈ જતા ને એ તમે હું લે કાલવું પડે?
ગોડા છો કહું, કદી ચોરી બોરી કરી છે?
અમારે તો અમે શું લે ચોરી કરવી પડે?
એટલો બધો માલ ઘેર ના લઈ જવાય સીધો.
તે પણ હાલ અમુરદા રહ્યા કે
તો તો લઈ જઈ છે ગમે તે કરીને જો.
અમે હું લાવો, કોણ લઈ ગયું તને ખબર નહીં, તને ખબર નહીં, લઈ કોણ જેવું ખબર?
એ તો તમારા તૈનો પાનથી જ નીકળશે.
અમે નહીં લાયા ભાઈ, અમે નહીં લાયા. તમારા બે ઓમાં કોઈ ના લઈ ગયું હોય.
આ તૈનો પાનથી જ નીકળવો જુઓ માલ.
લે અડો ચોક તપાસ કરીએ તાન.
ચોક ભાળ કરવી પડશે કે?
જો કાકા, આપણે પાંચ જણાને જ ખબર હતી, બીજા કોઈને શું ખબર હતી કે માલ ચો જો બધો ખજાનો.
હા,
આ લઈ કોણ જુ તાને?
અરે દાગીના.
અલે આ એ ચોર હતા.
એ પાછા આવો, પાછા આવો.
એ તમે જો ના આવો છો લે,
તમારું તો ખાસ કોમ છે હોય ઘણો.
અરે બે જો કાકા,
આ એ આ એ તમારી ગોળી ચોર જ તો કોઈ હે દાગીના લઈને ફરું છે.
આમ
સરદાર લાગે છે ચોરોના.
અમે ઓના ઘેરથી જ ચોરી કરી
ઓ તારી.
ઓ તારી, તમે તો તો
હતી.
ઓમાં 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 પાછા બેહો, પાછા બેહો.
અમને
પેલા હિસાબ થશે. તમે જેટલા ચોર્યા છે ને જેટલા વેચ્યા છે ને એનો હિસાબ લાવો પેલા.
અમે તો આટલું પણ ભાવ નહીં.
તું બંધ થા, બંધ થા. મારા ઘેર ચોરી કરી જો છે, બંધ થા. બે એક બાજુ બેજા. લાવો ભાઈ, મારો પૈસા લાવો પેલા, હેડો.
એમ અમારે તો આ ભાઈના પા રહ્યું અને મી વેચ્યું છે એ તો હું ઘેર મેલીને આવ્યો પૈસા.
અમે કોઈ નહીં લીધું યાર.
પૈસા લાવો, પૈસા પેલા, પૈસા.
કાકા પૈસા આપી દો. અમે તો લીધું નહીં ને મારવા આવજો રે.
અલે પૈસા હું તો પેલા ઈટીઓનો સામાન લાવી એમાં આલ દીધા બધા.
તમે પૈસા કાઢો, મારા જે દાગીના વેચ્યા ને એના પૈસા કાઢો ફટાફટ પેલા.
યાર આટલા આટલા રવા દો કે યાર,
હું તો ઈટીઓ
એટલાય ના મને લાવો પેલા પૈસા.
રવા દો કે યાર.
આ તો મફત થોડું આવી જાય. પૈસા લાવો ભાઈ, પૈસા લાવો. ડોહા પૈસા કાઢ, નકર પોલીસ બોલાવજો.
પૈસા નહીં,
પૈસા કાઢ હાલ.
પૈસા નહીં મારા પાસે, હું ઘેર મેલીને આવ્યો.
ઉભા રહો, પોલીસ ને ફોન કરું, પોલીસ ને ફોન કરું.
તો તાર ફોન કરો, પણ હું ઘેર મેલીને આવ્યો છું યાર.
ના ચાલે આવું યાર, તમે મફતના પૈસા થોડા ખાઈ જતા.
અલે યાર પણ પૈસા ઘેર જોઈ લે યાર.
ઉભા રહો, મને જોવા દો. અને આ ડોહો તો આ કેટલા પૈસા ઘેર મેલીને આવ્યો છે. તાર ઘર કેટલા છે?
આ મારું ઘર વાયકણ જ છે.
હા તો હું પોલીસને બોલાવું છું હાલ જ, બરોબર?
હા તો તે તાર બોલાવો પછી.
અલે આ ડોહા બા હોય તો આપી દે કે પોલીસ ને બોલાય ખાલે.
નહીં યાર, મારા પાસે હું ઘેર મેલીને આવી યાર.
અરે લોચો પડશે યાર, બોલાશી તો અરે.
અલે હાર હેડ ડાલ દઉં,
બધા જેલમાં જવું.
હું લઈ આવું તાર.
લઈ આવો હાલ ને હાલ લઈ આવો પૈસા, બરોબર?
હાલ હું હાલ જ આવું, હાલ જ હાલ જ.
હાલ જ લઈ આવો. પેલા કાકો છે એટલે તમને ખબર પડતી નહીં, આટલી ઉંમરમાં ચોરી કરવાના ખબર પડતી નહીં.
લ્યો લ્યો, આ પૈસા લ્યો તમારા, આ લાવ્યો બધા.
આ તમને બધાને ભેગા જેલ ભેગા જ કરવા છે આજ.
લા ગણી આપું,
એ લાય,
આ પેલું રહી ગયું.
આ મફત થોડું જોર આવ્યું છે તમને બધાને.
લા પૈસા ગણી આલું.
એ તો હું ગણે મારી રીતે.
તમને ખબર છે પછી કે અમે માલ હોય યાર લાઈન હંતાડ્યો ખજાનો.
એ તમારું અભળું છે તો તાણા આ એક કાકો જ્યાં તા દાગીના વેચવા, બરોબર?
વાહ
અને એ હોનીના અહીંથી જ મેં દાગીના લીધા હતા.
હમ
અને એને મને ફોન કર્યો કે તમારા દાગીના કોઈ કણ આવ્યા છે, અને મને સીસીટીવીમાં બતાવ્યું અને પછી કીધું, મેં જોયું બિલમાં કે તમારું આ નોમ કાકાનું અને સરનામું એ જોયું.
હા હા હા
અને પછી બે દાડા એવાના અંગાત અંગાત ફર્યો અને પછી એના જોથી દાગીના લેતા હતા ને બે
હા
વાહ,
હા
વખત વેચવા આવ્યા, એ મને જોઈ રહ્યો હું. અને પછી સોના મોના દાગીના લઈને આવ્યો હું. કીધું વિચાર્યું, કીધું ઓન પહેલા લઈ લઉં અને પછી ના ઓન બરાબર અંદર લડાવું અને પછી હું ઓન બહાર પડું.
એવું છે? હા હા
આપણા જેવો પ્લાન રચીને જ આયા છે હે.
આ તૈન ડોહોએ કર્યું.
વેચવા કોણ જીતું?
મારે
તમે જતા વેચવા
પશોબા કોનું નામ છે? પશોબા.
પછી
મારું નામ છે.
હા, તાણા હરા કાકો વેચવા ગયા હતા દાગીના.
ખબર પડે છે આપો હાલ માલિક થઈ જાય કરોડપતિ ના પૈસા પૈસા.
અલે પણ મને તો લાલચ આવી હતી, મારે તો ઘર બનાવવાનું હતું. મેં તો પેલા ઈંટો વાળાને રેત વાળાને સિમેન્ટ વાળાને બધાને પૈ કહી દીધું તું, તે મારા પૈસાની જરૂર હતી ખાસ.
ના ના, આ તો પેલી ડોશીને જી ખવડાવવા પેટ્યા હતા. ઘર તો પછી
અલ્યા પણ ઘર તો કરવાનું જ હતું કે સામાન મંગાવ્યો હતો.
જીનો ડબ્બો લાવતા હતા.
જીમો ને જીમો રહ્યા કે આવું પાણીના.
હવે તો જી નહીં, જેલમાં મરચું રોટલો ખાય.
ચલો તાને અમે તો નીકળીએ.
હવે જોહો છો, આ તો આવે છે પોલીસ, અમે હાલ બેહો, જવાનું નહીં એમને.
અમે તો એક રૂપિયાનું લીધું નહીં, અમે બે જણા જઈએ.
તો તાતા મને રે છે રીતે ખબર પડી કે આ રે દાગીના ઓયકણ જ હંતાર્યા છે ને મારા શેઠ.
તો હોભળો તાણે.
હા થોડું કાલ લઈ ગયો, થોડું આજ લઈ જાઉં અને આ ઈંટોના એ બધા હાલી દઉં.
હા, રાઈટ, પેલા દાગીના વેચવા ગયેલા છે ને એ લાગે છે મને.
ઓહો, જો કે મફતનું ભાવે કેવું લઈને હેડ્યા છે યાર. કે કેટલા રવા દીધા છે મારા દાગીના. તો હંતાડ્યા છે લે શિખર. ઓહો, જો કેવું કરીને મેલ્યું, કેટલા પેટી મેલી છે પાછી. દાગીના તો ખાસા ઓછા કરી નાખ્યા છે. ઓહો, હવે પેટી નહીં લઈ જાય. તારા રોજ થોડું થોડું લઈ જાય છે ને, એ ઓન હવે કોઈક પ્લાન બનાવીને ભરાવવા પડશે મારે. પેટી પાછી નહીં મિલ દઉં. એ તો વાગતું વાગતું આવશે એટલે ખબર પડશે. મારા સોનાર મને જોઈ રહ્યું છે, મારે શું કરશે હું નહીં. પેટી પાછી નહીં મેલી દઉં. આ જો, આ તો મને પેલા ભાઈ બને ફોન ના કર્યો હોત જેના હું દાગીના લીધા હતા એ, તો મારે તો બધા દાગીના વેચાઈ જોત. હવે મને નીકળવા દે. હવે સોનો મોનો હવે શું કરે છે બધા જોઈ રહેવું પડશે ને હું આમ થઈને નીકળી જવું હવે.
અમે તાનો બધી મેલો જફા, આ તમારા દાગીના બધા આવી ગયા છે. અમુ હું લે આ પોલીસ બોલાવી છે યાર. અમન અમુ
સારું હેડો, હવે આવું કરતા નહીં તાન, બરોબર? હું જાઉં છું, બરોબર ને?
હા હા તે વાંધો નહીં.
લઈ લે
લાવ લાય.
પાછું ન માલજો.
આ ડોહો આ ડોહો ગયડો છે ને ચોરી કરે છે, ખબર પડતી નહીં.
ઓ બાપા રે,
નહીં ચોરી કરી યાર, આ તો મારો કિસ્મત ખુલ્યો તો યાર.
પણ આવી લાલચ ના કરાય યાર.
અરે લાલચ નહીં યાર, હું પેલો કંકોળો વેણવા જોતો તે મારા
સરસ. આ જોજે, આ ઓનું મોઢું જોજે. ચોરી કરે, ચોરી કરે છે, લાલચ કરે છે.
એ તો હું કંકોળો વેણવા ગયો તો ફેટામાં આવ્યું તું મારે.
હારું હેડો, હવે આવું કરતા નહીં પાછા હો.
હા નહીં કરીએ નહીં કરીએ તો તાર શાંતિથી જો.
હરખી જગ્યાએ મેકઅપ અમારે જેવો બીજો ચોર ના આવી જાય.